બેન, એમાં એવું હતું કે ભારત સરકારના સહયોગથી રાજ્ય સરકારે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ચોપડવાવ ગામે એકલવ્ય રેસિડેન્સ મોડલ સ્કૂલ બનાવી. 28 કરોડ ખર્ચ છે, જેનો ખર્ચ 28 કરોડ રૂપિયાનો ખર્ચ થયો. સ્કૂલ બિલ્ડિંગથી માંડી રેસિડેન્સથી માંડી તમામ પ્રકારની સુવિધા, સ્ટાફ ક્વાર્ટરથી માંડીને બધું. તો આનો લોકાર્પણનો કાર્યક્રમ આપણા ગુજરાતના આદિવાસી કલ્યાણ મંત્રી નરેશ પટેલના હાથે ઉદ્ઘાટન હતું. હવે આ કાર્યક્રમ તાત્કાલિક જ ગોઠવાયો કે નરેશ પટેલ અહીંયા અંકલેશ્વર એક કાર્યક્રમમાં આવવાના હતા, સાથે સાથે આ પણ ગોઠવી દઉં. તો એમને આ કાર્યક્રમ તારીખ આપી એટલે દોઢ જ દિવસનો કાર્યક્રમ હતો. એટલે આખો પ્લાનિંગ પત્રિકા છપાવવાનું થી માંડીને દોઢ દિવસમાં બનાવી. એમાં આખો કાર્યક્રમનો ઓપ આપ્યો ગાંધીનગરથી જે રેસિડેન્ટ સ્કૂલો જે છે એનો જે નિયામક છે, એકલવ્ય મોડલ સ્કૂલ જે એનો જે નિયામક હોય છે એ વિભાગે આખું પત્રિકા, એટલે ભારત સરકારનો આખો ગાઈડલાઈન મુજબ એમને મંત્રીને સંસદ સભ્ય તરીકે એટલું પત્રિકામાં ધારાસભ્યનું નામ છાપવાનો ભૂલ થઈ ગઈ કે શું થઈ ખબર નહીં, પણ એ રહી ગયું. એટલે અને બીજું કે અધિકારીના મનમાં એવું કે ધારાસભ્ય chaitarvasava ડેડિયાપાડા વિધાનસભામાં પેલું તડી પાડશે, એટલે એ દ્રષ્ટિએ એમને જાણ ના કરી. પણ એ કાર્યક્રમમાં આવ્યા, કાર્યક્રમમાં આવ્યા એટલે શરૂઆતમાં તો એમને બોલવાનો સમય બી આપ્યો. મંત્રીશ્રીને અમે બધા કીધું કે આવ્યા છે ધારાસભ્ય, તેમને 10-15 મિનિટ આપ્યો, એમને બોલવા દીધા. તો શરૂઆતમાં સારા જ વિષય મૂક્યો એમને, શિક્ષણને લગતી બધી વાત મૂકી, પણ પછી આ વિષય પર લાયા કે ભાઈ આ સ્કૂલના ઉદ્ઘાટન મારો પત્રિકામાં નામ કેમ નહીં, મને આમંત્રણ કેમ નહીં આપ્યું. હવે ટાર્ગેટ કોને, કલેક્ટરને બનાવે છે. હવે આમાં કલેક્ટરનો કોઈ જવાબદારી નથી, જવાબદારી બધી ગાંધીનગરથી આખો કાર્યક્રમ બનતો હોય છે. અને કદાચ પૂછવું હોય તો બી મંત્રીશ્રીને પૂછી શકે છે, પણ કલેક્ટરના જિલ્લા ડેપ્યુટી કલેક્ટર જે ટ્રાઇબલ સપ્લાના અધિકારી હોય એને બેને ટાર્ગેટ બનાવીને ચાલે છે. હવે અધિકારીના આ રીતના તતડાવવું બધું એ યોગ્ય નહીં. એટલે સ્થાનિક બધા આગેવાનો બધા જે હતા એમને કીધું કે
મારા મત વિસ્તારમાં કાર્યક્રમ સરકારનો થતો હોય, એ પણ સરકારી ખર્ચે થતો હોય, તો હું ત્યાંનો પ્રતિનિધિ છું. પહેલા તો એ લોકોએ મને કહેવું જોઈએ ને પછી મંત્રી તંત્રીને ગાંધીનગર આમંત્રણ આપવા જવું જોઈએ. તો મને કોઈ પણ કલેક્ટરનો, એસડીએમનો કે પ્રાયોજનાનો એક પણ ફોન નહીં મળે કે એમણે એક પત્રિકા મને આપવા કોઈ આવ્યા નથી. અને પત્રિકામાં નામ સુદ્ધા ના મળે, ત્યાં તકતીમાં નામ મળે, તો આવી તો કઈ આ કઈ ભાજપનો કાર્યક્રમ થોડો હતો, એ તો સરકારી કાર્યક્રમ હતો. અને સરકારી કાર્યક્રમમાં અમારી તો મારા મત વિસ્તારમાં હોય કે મારી હાજરી જરૂરી છે, હું તમામ કાર્યક્રમોમાં હાજર છું. એટલે પછી મેં એમને કીધું ભાઈ આનો ખુલાસો કરો. એટલે મનસુખભાઈ કીધું કે તમે પછી ખર્ચાની માહિતી માંગો. ભાઈ કેમ નહીં માગીએ અમે? તમે તમારા ઘરના 100 કરોડના કાર્યક્રમો કરો, અમને કોઈ વાંધો નથી. મોદી સાહેબના કાર્યક્રમમાં તમે 200 કરોડનો ખર્ચો કરતા તમારા પાર્ટી ફંડમાંથી, અમને વાંધો નહોતો. કોઈ સાંસદના ઘરેથી કે ભૂપેન્દ્રભાઈ પટેલના ઘરેથી ખર્ચો કરતા મને વાંધો નહોતો. પણ નર્મદા જિલ્લાના આદિવાસી બાળકોના વિકાસ અને ઉત્થાન માટે ટ્રાઇબલ સપ્લાન એટલે કે આદિજાતિ વિકાસ વિભાગમાં અમારું બજેટ આવ્યું, એમાંથી એ લોકોએ 16 કરોડ રૂપિયા દેવમોગરા ખાતે ડેકોરેશન માટે ખર્ચો કર્યો. એમાં 15 કરોડના એ લોકોએ ડોમ, સ્ટેજ અને મંડપ માટે ખર્ચો કર્યો, 2 કરોડના સમોસા માટે ખર્ચો કર્યો, 2 કરોડના ચા માટે ખર્ચો કર્યો, 2 કરોડ 40 લાખ રૂપિયા એમણે મોબાઈલ ટોયલેટ માટે ખર્ચો કર્યો, 7 કરોડ 71 લાખ રૂપિયા એમણે બસ સુવિધા માટે ખર્ચો કર્યો અને એવો તો હોટલોમાં રોકાયેલા એના કરોડોના ખર્ચો થયા છે. તો આદિવાસી એક બાજુ તો આ બાળકોના ફૂડ બિલ મંજૂર નથી થતા, ગ્રાન્ટ નથી એમ કરીને ફૂડ બિલો મંજૂર કરવામાં નથી આવતા. એક બાજુ સિકલ સેલ એનિમિયાથી પીડાતી મહિલાઓના ફૂડ ગ્રાન્ટ મંજૂર નથી થતી, એક બાજુ આંગણવાડીઓ નથી બનતી, એક બાજુ શાળાઓ નથી બનતી, અમારું ફંડ આ રીતના એમના તાઇફાઓમાં વાપરે તો અમારે હિસાબ માગવાનો કે નહીં? એટલે એ હિસાબ માગવાથી ત્યાંના અધિકારીઓ, જે નર્મદાના અધિકારી છે ને સંજય મોદી અને એજ્યુકેટિવ એન્જિનિયર છે સતીશ મોદી, એ લોકોએ 54 કરોડ રૂપિયા ના ખોટા વાઉચરો અને બિલો મૂકીને આદિજાતિનું બજેટ વાપર્યું છે. એનો હિસાબ હું માગીશ. કાલે પણ એમને કીધું છે અને આજે પણ એમને કેમ છું, આવનારા દિવસો પણ એ જે પણ કાર્યક્રમના તાઇફાઓમાં કરોડોના ખર્ચા કરે છે એનો હિસાબ અમને જોઈએ. મોદીજી આવે છે એમાં 2-5 કરોડ થાય ખર્ચો, એમાં કઈ 54 કરોડના ખાલી માર્ગ અને મકાન વિભાગ આદિજાતિ બજેટમાંથી ખર્ચો કરે તે કઈ રીતના ચાલશે? તમે 2-2 કરોડના ફૂલગુચ્છાના ખર્ચા મૂકો તો કઈ રીતના ચાલશે? એટલે અમે જવાબ માંગીએ છીએ જનતાના પૈસાનો. એમને ગમતું નથી એટલે આવા કાર્યક્રમોથી અળગા રાખવાના પ્રયાસો કરે છે. મનસુખ વસાવા નક્કી કરશે કે નામદાર હાઈકોર્ટ નક્કી કરશે હું કાં છું તે? મનસુખ વસાવા જે કહે છે એ મનસુખ વસાવા એમણે તો એમની તો આદત પડેલી છે ને ખોટા કેસો કરાવીને અમને ત્યાંથી જનતાથી બહાર જતા રહે તો અમને મોકળું મેદાન મળી જાય, જનતાની વચ્ચે જઈને ભલભલી જૂઠી વાયદાઓ અને વચનો આપીને પછી લોકોને ભરમાવીએ, એમને મોકળું મેદાન મળી જાય. એટલે મારો મત વિસ્તારમાં હું જામ કે નહીં જામ એ પછીની વાત છે, આમંત્રણ આપવું એ પહેલી વાત આવે છે અને એની જવાબદારી કલેક્ટરની છે અને પ્રાંતની છે. એનો તો હું હમણાં જિલ્લા સંકલનમાં ખુલાસો માંગીશ ને એ લોકો પર. અને પ્રોટોકોલ વિભાગમાં પણ હું લખું છું ગાંધીનગર, મને વિધાનસભામાં ખુલાસો જોઈએ, મને કેમ આમંત્રણોમાં એ લોકોએ હમણાં બોલાવ્યા નથી? મારી ત્યાં હાજરી હતી, ચીકદામાં મારી હાજરી હતી, તમામ કાર્યક્રમો વિજ્ઞાન મેળામાં હું હાજરી આપું છું, તો કેમ હું નથી જતો? કોણ કે નથી જતો? એટલે આ મનસુખભાઈ વસાવા એમના પેટમાં હંમેશા આ પ્રકારનું દુખતું જ હોય છે. એ મનસુખ નથી પણ મનદુખ માણસ છે, એને કાયમ દુઃખ હોય છે. એટલે એના લીધે એમણે કદાચ કીધું હોય કલેક્ટરને કે આમ કરજો તેમ કરજો, એટલે એમણે કર્યું હશે. પણ જનતા આ તમામ બાબતનો જવાબ લોકશાહી ઢબે આવનારા દિવસોમાં ભાજપને આપવાની છે.